મારા ખત્રીજોને, મારી ઘરની માતાઓને, બાબાદેવને, કાળકા માતાને યાદ કરીને બોલું, જેટલું બોલાય એટલું બોલું. બાકી એક કલાક ચલો ને અડધો કલાક ચલો એવું મને કોઈ પાક્કો આઈડિયા નહીં. અને પ્રશાસનને પણ વિનંતી કે અમારી રેલી, મારી સ્પીચ પૂરી થશે એની પછી અમે ચાલુ કરી દઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આગળવાળાઓને ફટાફટ પૂરી કરાવડાવો. ધારાસભ્યો બી આવેલા છે, એમને હત્તરને હાથ કામ હોય, ઘોઘંબામાં ઘણા બધા કામો છે, કૂદવા ઉદવાનું ઓછું કરવાનું, કામે લાગવા કોઈ એમને. અમારા પાલ્લાનો ભવનસિંહ કહેતો તો એમ કે રાઠવાને આંગળી કરવી ને વાઘને આંગળી કરવી એક બરાબર છે. એમ તમે તો કોઈ આંગળી નહીં કરી હોય, પણ મને કોઈનું નામ લેવાનું નહીં ગમતું. પણ કાલોલના ધારાસભ્ય એવા ફતેહસિંહ ચૌહાણ જાહેરમાં રાઠવી બોલતા હતા એ તો બંધ થયું છે, પણ એરણ ગામના અમારા આદિવાસી યુવા સમિતિના છોકરાઓને ચૂંટણી વખતે જે માંગ કરેલી સ્મશાનની અને અમારા ત્યાંના વડીલો છે એ લોકોને રોડની, એ રોડ અને એ સ્મશાન અટકાયા છે અને સમિતિના છોકરાઓનું કામ નહીં કરવાનું એમ જાણેલું છે અને કીધેલું છે. એ પણ સાંભળી લે કે અમને કોઈની બીક લાગતી નથી, અમે અમારા ઘરનું ખાઈએ છીએ. કદાચ તમારા સરકારનું ખાવું પડતું હોય અને એ સરકાર અમારા જ આંગળીથી પડે છે તો અમને આંગળી કર્યા વગર અને અમને અમારી રીતે ચાલવા દેવા રીતે કામ કરો. તમે તમારી રીતે કામ કરો, અમને અમારી રીતે કામ કરવા દો. પણ આ જે આંગળી કરવાની રીત છે એ રીત બંધ કરી દે. અને ખાસ હવે જાહેરથી નથી બોલતા, પણ કોઈ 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 એમની સામે કહે છે કે રાઠવી, રાઠવી નહીં, રાઠવો. કોણ? રાઠવો. ઇજ્જતથી બોલાવવાનું, કોઈના બાપનું નહીં ખાતા. આ વાત પર આઈબી વાળા તો ઉપર સુધી પહોંચાડે. બાકી રાઠવો બગડ્યો તે નીનો ની બે હજાર પચીસ માં આવે છે તાલુકાની જિલ્લાની ભૂલ પાડી દઈશું. એટલે ફરી મારી વાત ઉપર આવું તો આદિવાસી યુવા સમિતિએ બે પગલા પાછા લીધેલા અને તૈયારીઓ કરેલી. ચાર મહિનાનો સમય છે. તાલુકા પંચાયતના સભ્યો જોડે, જિલ્લા પંચાયતના સભ્યો જોડે અને સરપંચો જોડે. સરપંચોને પણ કહી દઉં, તમારી જોડે મારો કોઈ વિરોધ નથી, કોઈ નેતા જોડે મારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી, પણ અમે સમાજ માટે બોલીશું તો કદાચ કાલ ઉઠીને એમ ના થાય કે અમારો વિરોધ કરે છે. વિરોધ જે કોઈ પણ ખોટું કરતું હશે એ બધાનો થશે.
એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખોટું લાગે તો લગાડજો, પણ આવનારા ચાર મહિના પછી આદિવાસી યુવા સમિતિના પગ તાલુકા પંચાયતમાં પડે છે અને મામલતદારમાં પડે છે. જેટલું ખોટું કરવું હોય એટલું કરી લો. બીજો વિકલ્પ છે કે સુધરવું હોય તો સુધરી જાઓ. ચાર મહિના હું આ સમાજને કહું છું કે ચાર મહિના વેઠી લો, મને થોડી મારી કામગીરી કરી લેવા દો અને સમિતિને એની કામગીરી કરી લેવા દો. ચાર મહિના પછી આપણે જોઈએ છે કે આ લોકો ગ્રાન્ટોનો વહીવટ કઈ રીતે કરે છે, તમારા આવાસના પૈસા કઈ રીતે માંગે છે, કયા સરપંચ બોર કરવાના પૈસા માંગે છે, એ આપણે જોઈ લઈશું અને ઉજવી લઈશું. આ વાત હું આદિવાસી યુવા સમિતિ તરફથી આપ સૌને કહી રહ્યો છું. ત્યારે કેટલાક નેતાઓને એમ લાગે કે અમારી વિરુદ્ધ બોલે છે એમ, ના, અમારી પાસે બે વિકલ્પ છે.
Incoming voice call from Nehaltina. Incoming voice call from Nehaltina.
કાં તો તમારી સાથે હળી મળીને રહેવું, અથવા અમારો બીજી અમારી પાસે બીજો વિકલ્પ છે, પાણી બીજો વિકલ્પ છે કે સમાજ જોડે રહેવું.